ગ્રાન્ડ મર્ક્યુર વડોદરા ખાતે પહલ ઇવેન્ટ, આરોગ્ય જાગૃતિ લાવવાની દિશામાં એક પગલું. આદિકુરા સ્પેશિયાલિટી હોસ્પિટલે ગ્રાન્ડ મર્ક્યુર વડોદરા ખાતે પહલનું આયોજન કર્યું હતું, જેમાં સમુદાયમાં આરોગ્ય જાગૃતિને પ્રોત્સાહન આપવા માટે 500થી વધુ ઉપસ્થિત લોકો ભેગા થયા હતા. સવારે 10 વાગ્યે શરૂ થયેલી આ ઘટના જીવન માવજત અને માનસિક સુખાકારીની ઉજવણી પર કેન્દ્રિત એક નોંધપાત્ર પ્રસંગ હતો. આ કાર્યક્રમમાં આદરણીય વક્તાઓ જય વસાવડા અને સંજય રાવલ દર્શાવવામાં આવ્યા હતા, જેમણે આરોગ્યના જુદા જુદા પાસાઓ પર તેમની અમૂલ્ય આંતરદ્રષ્ટિ શેર કરી હતી. એક પ્રખ્યાત પ્રેરણાત્મક વક્તા જય વસાવડાએ પ્રેક્ષકોને જીવન ઉજવણી પર સશક્તિકરણની વાતથી મોહિત કર્યા અને દરેક ક્ષણની પ્રશંસા કરવા, પડકારોને સ્વીકારવા અને પરિપૂર્ણતાના જીવનને આગળ વધારવાના મહત્વ ઉપર ભાર મૂક્યો. દરમિયાન શબ્દો સંજય રાવલે તંદુરસ્ત જીવનશૈલી જાળવવામાં સુસંગતતાના મહત્વ વિશે ઉત્સાહથી બોલ્યા અને તેમના સત્રમાં સુખાકારી માટે સહાયક સમુદાયને પ્રોત્સાહન આપવા માટે નિયમિત વર્કઆઉટ્સના ફાયદાઓ અને સામાજિક સ્વાસ્થ્યની ભૂમિકાને પ્રકાશિત કરવામાં આવી છે. રાવલની વ્યવહારિક સલાહથી ઘણાને તેમના દૈનિક દિનચર્યાઓમાં માવજતને અગ્રતા બનાવવા પ્રેરણા મળી. વિચાર પ્રેરક વાટાઘાટો ઉપરાંત આ કાર્યક્રમમાં પ્રખ્યાત માનસિકતા સાસપણ જોશી દ્વારા મનોરંજક અને દિમાગમાં બેન્ડિંગ પ્રદર્શન પણ દર્શાવવામાં આવ્યું હતું, જેમણે તેની મનોહર માનસિકતા કુશળતાથી પ્રેક્ષકોને આકર્ષ્યા હતા. તંદુરસ્ત જીવન જીવવા માટે ધ્યાન અને માનસિક સ્પષ્ટતાની શક્તિને મજબૂત બનાવતી વખતે તેના પ્રદર્શનથી દરેકને તેમના બેઠકોની ધાર પર રાખીને જાદુનો સ્પર્શ ઉમેર્યો. શારીરિક, માનસિક અને સામાજિક આરોગ્યના મહત્વ વિશે જાગૃતિ લાવવા તરફ આ ઘટના એક મહત્વપૂર્ણ પગલું હતું. પહલની સફળતા આદિકુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલની સુખાકારીને પ્રોત્સાહન આપવા અને લોકોને અગ્રણી તંદુરસ્ત જીવન વિશે શિક્ષિત કરવાની સતત પ્રતિબદ્ધતાને પ્રકાશિત કરે છે. અમે અમારા પ્રતિષ્ઠિત વક્તાઓ અને સંપન્ન જોશીના અવિશ્વસનીય આભારી છીએ કે પહલને સામેલ દરેક માટે ખરેખર યાદગાર અનુભવ બનાવવા માટે. અમને એવા સમુદાયનો ભાગ બનવાનો ગર્વ છે કે જે આરોગ્ય પ્રત્યે ઉત્સાહી છે અને અમે આવી વધુ ઘટનાઓ હોસ્ટિંગની રાહ જોતા હોઈએ છીએ. ભવિષ્ય આદિકુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના પ્રવક્તાએ કહ્યું, આ ઘટના એક ખૂબ જ સફળ સફળતા મળી હતી, જેનાથી પ્રેક્ષકોને તેમના સ્વાસ્થ્યનો હવાલો સાંભળવાની પ્રેરણા અને પ્રેરણા આપી. આરોગ્ય જાગૃતિ લાવવા માટે હોસ્પિટલના ચાલુ પ્રયત્નોમાં પહેલને એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન બનાવ્યો હતો.
આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ વૈશ્વિક ધોરણો સાથે વ્યાપક તબીબી સંભાળની ઓફર કરવા માટે પ્રતિબદ્ધ એક અગ્રણી આરોગ્ય સંભાળ પ્રદાતા છે. દર્દીઓને પ્રથમ રાખવાની વિચારધારા સાથે સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની 25થી વધુ ટીમ સમાજને સ્વસ્થ રાખવા માટે પ્રતિબદ્ધ છે. સમુદાય પહોંચના કાર્યક્રમો, નિષ્ણાંતની સલાહ, અદ્યતન તબીબી સુવિધાઓ દ્વારા હોસ્પિટલનો હેતુ તંદુરસ્ત, સુખી સમાજને પ્રોત્સાહન આપવાનો છે.
आज क्या कार्यक्रમ, આજે શું કાર્યક્રમ કરવામાં?
આજે આદિક્યુરા હોસ્પિટલ તરફથી પહલ નામની એક ઇવેન્ટ, એક પ્રસંગનું આયોજન કરવામાં આવેલ છે. આદિક્યુરા હોસ્પિટલ તરફથી અમારો એક વાર્ષિક ઇનિશિયેટિવ છે, એક પ્રયત્ન છે, જેના મારફતે અમે સમાજમાં વિવિધ જાતના રોગો ન થાય, રોગ અટકાવી શકાય એ વિશેની માહિતી સમાજમાં પહોંચાડી શકીએ, લોકોને આપી શકીએ. અને આ પ્રસંગે અમે બે જાણીતા સ્પીકર્સ, બે વક્તાઓ, જય વસાવડા અને સંજય રાવલ, એમને આમંત્રિત કર્યા છે. આ બંને સ્પીકર્સ આજે જિંદગીમાં જિંદગીને કેમની જીવવી, કેમની માણવી અને તંદુરસ્ત રહેવા માટે શારીરિક, માનસિક અને સોશિયલી આ દરેક બાબતની હેલ્થમાં તંદુરસ્ત રહેવા માટે શું કરવું જોઈએ એ વિશે આપણી સાથે એમના અનુભવો શેર કરશે. આજે આમ જોવા જઈએ તો સમગ્ર શહેર અને ડિસ્ટ્રિક્ટમાંથી ખૂબ સારો અમને આવકાર મળ્યો છે. આ હોલની કેપેસિટી ફક્ત 500 લોકોની છે, છતાં પણ અમારી પાસે 700થી 800 જેટલા રજિસ્ટ્રેશન થયા છે.
આજકાલની આપણી બિઝી લાઈફમાં આપણે બધા એટલા બિઝી થઈ ગયા છે કે ના તો જમવાના ઠેકાણા છે અને ના જ ઊંઘવાના ઠેકાણા છે અને સાથે સાથે આપણી જિંદગીમાં ભરપૂર સ્ટ્રેસ છે. આ બધાની અસરના કારણે આપણી હેલ્થ પર બહુ જ ખરાબ અસર આવે છે અને બાય the time આપણે 40 કે 50 વર્ષના થઈએ, ઘણા બધા રોગો આપણા શરીરમાં આવી જાય છે, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર જેવા. હવે તમે નોર્મલી શું કરો? તમારી ગાડીની રેગ્યુલર ક્લિનિંગ કરો, સર્વિસિંગ કરો, પણ આપણે શરીર માટે એવું કંઈ રેગ્યુલર કરતા હોઈએ છીએ? તબિયત બગડી એટલે દવાખાનામાં જતા રહ્યા અને ટ્રીટમેન્ટ કરાવી. આદિક્યુરા એક નવું ઇનિશિયેટિવ લે છે, જેમાં આપણે વાત કરીએ છીએ હેલ્થની અને આદિક્યુરા પહેલમાં આપણું થીમ છે "करे बात हेल्थ की". अब ये जो बातें हम करेंगे, આજે બધી વાતો આપણે હેલ્થની કરીશું, એ આપણે ધીમે ધીમે આપણે હેબિટ્સમાં ઉતારવાનું પ્રયત્ન કરવાનું છે, કેમ કે જેમ જ આપણે વાત કરીશું, આપણા વિચાર બદલાશે, વિચાર બદલાશે એના સાથે ભાવ બદલાશે, ભાવ બદલાશે એટલે આપણે એક્શન્સ કરીશું અને જ્યારે રેગ્યુલર એક્શન્સ કરીશું તો આપણી હેબિટ્સ થશે અને હેલ્ધી ટોક કરીશું, હેલ્ધી વાતો કરીશું અને હેલ્ધી હેબિટ્સ ડેવલપ કરીશું, એ બધી આપણાને આગળ જિંદગીથી રોગથી બધા બચાવશે અને આપણા લાઈફ માટે ફાયદેમંદ રહેશે. ડૉક્ટર પંકજ ખંડેલવાલ.